અમુક વ્યક્તિઓ વેફરના પેકેટ જેવી હોય છે, માલ ઓછો અને હવા જાજી. કુંવર છો ત્યાં સુધી મોજ કરી લે મારા કલેજા.
ठीक है।
કુંવરમાંથી કુમાર બનીશ ને ત્યારે હરખાઈની ચપેટમાં આવી જવાનો છો. મોબાઈલની સાલી એટલી બધી ટેવ પડી ગઈ છે ને કે મોબાઈલની બેટરી જેમ જેમ ઓછી થાય છે એમ એમ શ્વાસ લેવામાં તકલીફ થવા માંડે છે.
ठीक है।
થોડા દિવસમાં વ્રતોની સિઝન ચાલુ થશે.
ठीक है।
સવારે વડની ફરતે દોરા અને સાંજે વર ઉપર ડોળા.
अच्छा।
કહેવત છે ને કે ગઈઢા ગાડા પાછા વાળે, પણ અમુક ગઈઢા ગાડા ઊંધા નાખી દે એવા હોય એનું શું કરવું?
ठीक है।
હા, આ ફેસબુક ઉપર ને ઇન્સ્ટા ઉપર અમુક ગઈઢાએ તો દાટ વાળ્યો છો. બગીચામાં કોક પર્યાવરણ પ્રેમીએ બોર્ડ લગાડ્યું હતું કે ઝાડ પર પ્રેમ કરો, ઝાડ નીચે નહીં.
ठीक है।
તો એક જણે એને લખ્યું કે તમારી બધી વાત સાચી, પણ મારી પ્રેમિકાને ઝાડ ઉપર ચડતા આવડતું નથી. પુરુષો બિચારા ખૂબ ભોળા, સાવ નિર્દોષ અને એકદમ સરળ સ્વભાવના હોય છે.
अच्छा।
કોક પત્ની કે સ્ત્રી એને ભૂલથી પણ સ્માઇલ આપે ને તો એ બિચારા ભૂલી જતા હોય છે કે એની ઘરે એક પત્ની અને બે બાળકો પણ છે. ડોક્ટર દર્દીને કહે બાયપાસ કરવી પડશે, તો ઓલો કે જો વા સામે બ્લુ સાડી વાળી છે ને ઈ બાઈને મેં પાસ કરી.
अच्छा।
અરે ડોક્ટર કે હલકા બાયપાસ સર્જરીની વાત છે. પેલાના વખતમાં ઘરમાં કોઈ નવી વાનગી બનતી ને તો ભગવાનને થાળ ચડાવવામાં આવતો.
ठीक है।
હવે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને થાળ ચડાવવામાં આવે છે. બે બેનપણીઓ વાતું કરતી હતી. એક કે સારો પતિ કેવી રીતના મળે, ઓલી બીજી કે સારા પતિ જેવું કાંઈ ન હોય, જે મળે ને એને ટીપી ટીપીને હારો કરવો પડે. અમુક વાંઢાવની બિચારાવની કોયલ ક્યાં ટોડલે જઈને બેસી ગઈ છે ને કે એને ભેગી જ નથી થતી. વિદેશોમાં ક્યારેક ક્યારેક ઉડતી રકાબી જોવા મળે છે, લોકોને આશ્ચર્ય થાય.
ठीक है।
પણ આપણે અહીંયા તો રોજ રકાબી ઉડે છે, રસોડામાંથી છનનનન કરતી કઈ ઉડે એ જ નક્કી ન હોય. એક પત્ની એના પતિને કહે હવે ઝઘડો ક્યારે કરવો છે? નથી કર્યો એને કેટલાય દિવસ થઈ ગયા હો. લવ કરીને લપેટાયો તું પ્રેમની જાળમાં, હવે અકળાય છે સાનો, આ નાનો અમથો વાળ જોઈ દાળમાં. હા, જમી લે છાનમાનો. એક સુખી પતિ હતો, તો કોણ જાણે કોણ હતો, આપણે તો ખાલી વાત સાંભળી છે.
ठीक है।
આપણે અહીંયા વધારે બોલો તો પાગલ, ઓછું બોલો તો ઘમંડી, કામ પૂરતું બોલો તો મતલબી, અને ન બોલો તો મોટા માણસ. હવે કરવું હું?
આજે મોલમાં શોપિંગ કરતા કરતા વિચાર આવ્યો કે આ ટ્રોલીમાં હોર્ન રાખવા જોઈએ. એક્સક્યુઝ મી માં તો બાયું દાદય નથી દેતી. તો એક વાત પૂછવી હતી સાહેબ.
ठीक है।
કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
समझ गया।
હમણાં વાવાઝોડામાં એક પેન્ટ ઉડીને આવ્યું.
ठीक है।
હવે વિચારું છું કે એની માથે ટી શર્ટ લઉં કે પછી બીજા વાવાઝોડાની રાહ જોઉં. તકલીફ જ આ છે મિત્રો, જીવ બચાવે છે જે દવા એ આપણે ડિસ્કાઉન્ટમાં જોઈ છે અને જે જીવ લે છે એ દારૂ એ આપણે કોઈ પણ કિંમતે જોઈ છે.
ठीक है।
જ્યાં સુધી રડતી છોકરીના નાકમાંથી પરપોટા ચાલુ ન થાય ને ત્યાં સુધી એના રડવા ઉપર વિશ્વાસ ન કરવો સાહેબ. લોકોને એટલા પૈસા જ ઉધાર દેવા જેટલી આપણી ભૂલવાની ત્રેવડ હોય.
ठीक है।